નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી અત્યારે આપણે લાઈવ છીએ ને આ લાઈવ એટલા માટે થયા છે, ખેડૂતોએ અહીંયા ચણા અને રાયડો ટેકાના ભાવે ખરીદી કરવામાં જે હતી સરકારની એમાં લાવી રહ્યા છે. પરંતુ ખેડૂતો લાવી રહ્યા છે, શું છે ખેડૂતોનો અભિપ્રાય, કઈ રીતે મેસેજ આવે છે અને અગાઉ કઈ રીતે ખેડૂતોએ ટેકાના ભાવે જણસી વેચતા હતા એ બધું જ આપણે જોવું છે. અત્યારે આપણે આજે પ્રથમ દિવસ છે અને અહીંયા જે ખેડૂતો છે એમની સાથે આપણે વાતચીત કરવી છે, પછી આપણે વાત કરીશું. શું નામ તમારું?
અનિલભાઈ મેરુપર.
અને શું લાવ્યા હતા અત્યારે?
રાયડો.
કેટલો ખાતામાં લે છે અત્યારે?
હેક્ટર દીઠ 32-33 મણ લે છે. 2 હેક્ટરે 67 મણ લે.
2 હેક્ટર. હવે તમે અગાઉ ક્યારે કંઈ વેચેલું જણસમાં અગાઉ સિઝનમાં?
હા, મગફળી વેચી હતી.
ત્યારે કેટલું લીધું હતું?
ત્યારે 2 હેક્ટર દીઠ 200 મણ મગફળી લેતા.
2 હેક્ટરમાં 200 મણ. અત્યારે પૂરેપૂરી લઈ લેતા?
ત્યારે પૂરી લેતા.
અને અત્યારે?
અત્યારે શું હવે થોડુંક લે.
એટલે માન લો કે એક હેક્ટરમાં આપણે રાયડો થાય કેટલો? કે ઉતારા પ્રમાણે
હેક્ટરમાં 100-125 મણ રાયડો થાય અને ખરીદી છે 5 મણ વીઘે.
વીઘે 5 મણ. અને
એટલે હેક્ટર દીઠ 30 મણની ખરીદી, 35 મણની, 32 મણની થઈ ને.
હા, તો તમારું શું માંગ છે એમ સરકાર આગળ કે ભાઈ આ તમે કીધું કે આપણે જ્યારે ફોર્મ ભરાવતા મગફળીનું ત્યારે પૂરેપૂરી મગફળી લઈ લેતા અને રાયડામાં કેમ ઓછી લે એમ?
શું હવે આ સરકારને શું કરવાનું? ખેડૂત કોણીએ ગોર ચોંટાડે, નો ચાટી શકે, નો કંઈ કરી શકે.
અને તમારી આગળ માન લો કે આ ખાતા છે તો એનો બધો અત્યારે જ લે કે પછી બીજો લઈ છે કે શું કરશે?
ના, જેમ વારો આવે મેસેજ આવે એમ લે.
મેસેજ આવે એમ લે. અન્ય એક ખેડૂત છે આપણી સાથે, એમની હારે વાત કરીએ. બીજું શું નામ તમારું?
પૃથ્વીરાજસિંહ.
કયું ગામ?
પાંડા તીરથ.
અને શું તમારે મેસેજ આવ્યો હતો?
મેસેજ 1350 કિલો લેવાનો હતો અને અત્યારે 22 બેગ જ જોખે.
હા, એટલે તમે અગાઉ મગફળીમાં કંઈ?
હા, મગફળીમાં જેટલો મેસેજ આવતો હતો એટલી જ જોખતા હતા.
તો તમે પૂછ્યું તો શું કીધું તમને?
હેક્ટર દીઠ જોખવાનું કીધું, આટલી મર્યાદામાં લઈશું એવું.
હા હા. મિત્રો, ખેડૂતોને આ વાત છે, મેસેજથી અડધો લે એવું કહેવાનું છે એમનું.
મેસેજથી અડધો જ લે, મેસેજથી અડધો જ લે છે.
જો મેસેજમાં ખેડૂતને જાણ કરવામાં આવે, હવે મારે આમાં 15 કટ્ટા પાછા લઈ જવા પડશે.
મેસેજ 15 કટ્ટા પાછા લઈ જવા પડશે.
હા, 15 કટ્ટા પાછા લઈ જવા પડશે. જો મેસેજમાં કીધું હોત કે આટલો જ લઈશું તો અમે એટલો જ લઈને આવે.
મેસેજમાં આટલું નક્કી નથી કહેતા.
હા, નક્કી નથી કહેતા. 1350 કિલો કીધો એટલે અમે 1350 કિલો લઈને આવ્યા હતા.
અને મગફળીમાં જે મેસેજ હતો એટલી જ લેતા હતા.
હા, એટલી જ લેતા હતા.
એટલે ટૂંકમાં મિત્રો, અત્યારે જે કીધું ને એમ ખેડૂતોની એવી માંગ છે કે ભાઈ અમારે મેસેજ પ્રમાણે જો તમે મગફળી લઈ લેતા હતા, એટલો જ સર્વે નંબર, એ જ ખાતા નંબર હતો ને એટલી જ જમીન હતી, તો આમાં રાયડામાં કેમ અમારા ખાતા મુજબ ઘટી જાય? આ તો સરકારની ગાઈડલાઈન હશે, આપણે સમજી છીએ. પરંતુ ખેડૂતો જ્યારે પરેશાન થાય છે એની વેદના કોણ સમજે? અહીંયા ઉલાયરું હોય, કદાચ 100 મણનું લારું ભરીને આવ્યો હોય, 50 મણ લાવ્યો હોય, કે કેટલા ખાતા મુજબ, કેટલી ગાઈડલાઈન મુજબ, કેટલી જગ્યા મુજબ લેવાય છે એ તો વજન ખબર ન હોય. પછી જે મજૂરી પેટે હોય, બીજું વાહનનું અહીંયાથી રિટર્ન માટે ભાડું હોય, આ બધી જવાબદારી કોની?
અને જો તમે કદાચ મેસેજ મુજબ મગફળી લઈ લેતા હોય તો તમને મેસેજ મુજબ રાયડો લેવામાં તકલીફ શું છે? અથવા મેં કહ્યું એમ કે ભાઈ સરકારની જે માપલાઇનની ગાઈડલાઈન હોય એ મુજબ ખેડૂતને મેસેજ આવવો જોઈએ. ખેડૂતે જ્યારે તમને ફોર્મ રજિસ્ટ્રેશન કરાવ્યું છે તો એમાં ખબર જ છે કે ભાઈ એ ખેડૂતને અત્યારે આટલા મણનું આટલા ખાતામાં આટલા મણ જોઈએ. આવો આપણે જોઈએ શું કહી રહ્યા છે અહીંના અધિકારીઓ. ચણાની ટેકાના ભાવની ખરીદી આજથી હળવદ માર્કેટિંગ યાર્ડમાં થઈ છે અને આપણે એટલે પૂછીએ કે અહીંના અધિકારીઓ છે કઈ રીતે એની માપસાઈજ હોય છે, કઈ રીતે વજનમાં લેતા હોય છે, શું બજાર ભાવ હોય છે, આ ફોર્મ ભરેલા તમામ ખેડૂતોનો કઈ રીતે મેસેજ હોય. આજે શુભારંભ થયો એટલે કે શરૂઆત થઈ છે. સૌથી પહેલાં શું નામ તમારું?
ગૌરવ કાંતિભાઈ, હળવદ તાલુકા સંઘના પ્રતિનિધિ તરીકે. અને આજથી શુભારંભ ચણા અને રાયડાનો સરકારના ટેકાના ભાવે રવિ પાક 2025નો શુભારંભ કરવામાં આવ્યો હળવદ એપીએમસી ખાતે. તો જેમાં ચણાનું મેક્સિમમ 2 હેક્ટરનું જે મર્યાદા છે એમાં 90 મણ 1130 રૂપિયાના ભાવ લેખે અને રાયડામાં 1190 રૂપિયાના ભાવ લેખે 67.5 મણ એવું રીતે નક્કી કરેલ છે મર્યાદા.
સાહેબ, અમુક ખેડૂતોનો એવો આક્ષેપ છે કે ભાઈ ફોર્મમાં જે મેસેજ આવતા હતા એ કંઈક 1350 કિલોના મેસેજ આવે છે અને લેવામાં ટૂંકમાં જે કંઈ તમારી હેક્ટરની મર્યાદા હશે એ પ્રમાણે લે છે, એનું કારણ શું હોય છે?
એટલે એમાં મેસેજમાં એવું રીતે મેન્શન કરેલું હોય છે કે મહત્તમ 1350 કિલોગ્રામ. એટલે ખેડૂતોને સમજવામાં ફેર છે કે 1350 કિલોગ્રામ એટલે તમારે 2 હેક્ટર સુધીનું જમીનમાં જે ક્રોપ કટિંગમાં તમે દર્શાવ્યું હોય તો એની મહત્તમ એટલે કે તમારે 2 હેક્ટર હોય તો 1350 કિલો એટલે 90 મણ કે જે થતું હોય એ. અને જો એનાથી ઓછી હોય હેક્ટરમાં મર્યાદા તમારા વાવેતરમાં તો એ પ્રમાણે કેલ્ક્યુલેશન પ્રમાણે ઓછું થોડુંક થાય એમ.
ખેડૂતોનો એવો આક્ષેપ છે કે મગફળી માટે અમારો મેસેજ જે આવતો ને એમાં પૂરેપૂરું વજન લઈ લેતા હતા, એટલે તોલ કરી લેતા. આમાં આવી રીતે કેમ થાય એમ?
એટલે મગફળીમાં એમાં એવું રીતે હતું કે જેમ આવી રીતે દર્શાવે કે મહત્તમ મર્યાદા, મગફળીમાં કેવું હતું કે 200 મણની મર્યાદા હતી. તો એમાં શું હતું કે સરકારે ધારાધોરણ પ્રમાણે નક્કી કર્યું હતું, એમાં 1.67 હેક્ટર થતું હતું ને એને પણ 200 મણની મર્યાદા થઈ ગઈ હતી. એટલે એના માટે અલગ હતું ફોર્મ્યુલા. અને આમાં છે ને સરકારે 67.5 મણ અને 90 મણ એવું રીતે રાખ્યું છે ને એ પ્રમાણે 2 હેક્ટર પ્રમાણે અલગ ફોર્મ્યુલા બને એવું.
આપણે રાયડાનું અને ચણાનું કેટલું રજિસ્ટ્રેશન થયું છે અને ખેડૂતોને કેવી રીતે ક્રમશઃ રીતે બોલાવતા હોય છે?
ચણામાં થયું છે 3025 ખેડૂતોનું રજિસ્ટ્રેશન અને રાયડામાં 3385 ખેડૂતોનું રજિસ્ટ્રેશન છે. અને અમે અહીંથી જે પ્રમાણે જગ્યા અને વ્યવસ્થિત વ્યવસ્થા થાય એ પ્રમાણે અમે ખેડૂતોનું શિડ્યુલિંગ કરી છે. ચણામાં આજના દિવસે આટલા ખેડૂત બોલાવી અને રાયડામાં એટલા બોલાવી, જેથી કરીને વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિથી શાંતિપૂર્ણ ખેડૂતો હેરાન ન થાય, વેપારીઓ કે કોઈ અધિકારીઓ હેરાન ન થાય, એવું રીતે અમે શાંતિથી બધું કરી આયોજન.
આમાં કેટલા ફોર્મ સેટેલાઇટ સર્વેને આધારે રિજેક્ટ થયા એવી કોઈ માહિતી આપણી પાસે મળે?
એમાં કહેવામાં એવું છે કે જે સેટેલાઇટથી સર્વે કર્યું ત્યારે બધાય ખેડૂતોને મેસેજ તો એક ગયો જ હતો કે NEML તરફથી કે તમારું જે સેટેલાઇટમાં તમારું વાવેતર દર્શાવેલ નથી કે આવેલ નથી, તો એનું જો તમારે ભૂલથી સેટેલાઇટથી કંઈ પ્રોબ્લેમ થયો હોય તો તમે નજીકના ગ્રામ સેવકનું કાં પંચાયતનો કોન્ટેક્ટ કરીને તમે જે કેન્સલ થવાનું હોય ફોર્મ તો તમે અહીંયા જઈને તમે લેખિતમાં કાં મૌખિક રજૂઆત કરો તો તમારું એ કમ્પ્લીટ કરી શકે પંચાયતવાળા, એવું રીતે હતું એમાં.
તો મિત્રો, આ હતા અહીંયા જે કંઈ ખરીદી ચાલે છે ચણા અને રેડાની એમ. તો મિત્રો, આ છે ખેડૂતની વેદના, કારણ કે ખેડૂતની વેદના એટલા માટે હોય છે કે જ્યારે પણ કપાસ, મગફળી કે કોઈ પણ ટેકાના ભાવે જણસી ખરીદે ત્યારે મેસેજ આવતા હોય છે અને મેસેજ દ્વારા સરકારશ્રી દ્વારા જે ગાઈડલાઈન હોય એ મુજબ લેવાતા હોય છે. પરંતુ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજે જે ટેકાના ભાવે મેં કહ્યું એમ કે રાયડો અને ચણાની ખરીદી ચાલુ છે, એમાં ખેડૂતોનો એવો આક્ષેપ છે કે અમારે જે મેસેજ આવે છે એ મુજબ અહીંયા ઓછું તોલાય છે. પરંતુ આપણે જ્યારે પણ અહીંના અધિકારી સાથે વાત કરીએ તો ખ્યાલ આવ્યો કે ભાઈ એ ખેતરના માપ સાઇઝ ઉપર સરકારની ગાઈડલાઈન નક્કી કરેલી હોય એના ઉપર, પરંતુ ખેડૂતને જો પરફેક્ટ મેસેજ આવે તો ખ્યાલ આવે કે મારે આટલા મણ લઈ જવાનું છે, મારી જમીનમાં આટલા મણ મુજબ મારે આટલા મણ તોલાશે, એવો જો મેસેજ આવતો હોય. પરંતુ મહત્તમ મેસેજ આવે છે એ 1350 કિલોનો આવે છે, એટલે તમામ ખેડૂતોએ હેક્ટર મુજબ જે મર્યાદાઓ છે એને લઈને માલ જણસી લઈ જવી, જેથી કરીને તમારે આવી રીતે પાછો માલ ન લઈ જવો પડે, હેરાન ન થવું પડે અથવા તો ભાડું ન થાય અથવા વધારાનો ખર્ચ ન થાય, એ તમામ મર્યાદાઓને લઈને જોઈ લેવું. પરંતુ હાલ તો મેં કહ્યું એમ ખેડૂતો હંમેશા જણસી પેદા કરે એટલે પાક તૈયાર થાય એટલે ક્યાંક ને ક્યાંક ભાવ બજારને લઈને પરેશાન હોય છે, ક્યાંક ને ક્યાંક આવી જે ગેરસમજણને લઈને પરેશાન હોય છે, કારણ કે બધા જ મેસેજોનું બધું જ પૂરતું જ્ઞાન એમની પાસે હોતું નથી. તમામ દર્શક મિત્રો જે જોઈ રહ્યા છો, તમારા વિસ્તારમાં કઈ રીતે લેવાય છે કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. બીજું, નજર હળવદ એ ખેડૂતોની ચેનલ છે, આજુબાજુ વિસ્તારના બનતી ઘટનાઓ તમને અહીંયા જોવા મળશે. આ ચેનલને હજુ સુધી તમે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યો સૌથી પહેલાં એ કરો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.